હું પ્રોપર્ટી ગુરુનો ફાઉન્ડર નિકુંજ પટેલ આજે તમારા માટે જમીનને લગતો સારો એક ટોપિક લઈને આવ્યો છું. બધાના ઘણા બધા પ્રશ્નો હોય છે કે જમીનમાંથી નામ કમી કરવા માટે કયા ડોક્યુમેન્ટ જોઈએ છે, એના માટે તમારે વકીલના ત્યાં જવું પડે છે. તો વકીલના ત્યાં જવાની હવે જરૂર નથી. આપણા પેજ ઉપર અહીંયા તમને સારા એવા ડિટેલિંગ વિડીયો જોવા મળશે. તો એના માટે અમારી આઈડી પ્રોપર્ટી ગુરુ અમદાવાદને આજે જ સબસ્ક્રાઇબ કરો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે વાત કરીએ તો જમીનમાંથી નામ કમી કરવા માટે લાગતા ડોક્યુમેન્ટની, જેનું નામ કમી કરવાનું છે એની આધાર કાર્ડની ઝેરોક્સ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, સાત બાર અને આઠ ના દાખલા અને સાત બારની અંદર રહેતા તમામ લોકોના નામના પાકા સરનામાની નોંધ, આનું એફિડેવિટ અને આ ફોર્મ ભરવાનું રહેશે. હવે વાત કરીએ તો આ ફોર્મની અંદર શું આવશે? આ ફોર્મની અંદર આવશે જેનું નામ કમી કરવાનું સોગંદનામું અને જો બોજો હોય તો બોજાને લગતા કાગળિયાનો દાખલા મૂકવાના રહેશે. આની નોંધ તમને પહેલેથી પડાવવાની રહેશે અને આ ફોર્મની સાથે આ કાચી નોંધનું ભરવાનું રહેશે. હવે વાત કરીએ તો આ ફોર્મ ઉપર ત્રણ રૂપિયાની ટિકિટ લગાવવાની રહેશે અને ત્યારબાદ આ ફોર્મને રેડી કરીને તમારા જે તે શહેરના લાગતા તાલુકાની મામલતદાર કચેરીમાં જઈને આ ફોર્મ ઈ ધારા વિભાગમાં જમા કરવાનું રહેશે. એના થોડાક જ દિવસ એટલે પાંત્રીસ દિવસની અંદર એકસો પાંત્રીસ ડીની એક નોટિસ તમારા સરનામા ઉપર આવશે કે તમારા ગામના તલાટીના પાસે તમારે જવાનું રહેશે, ત્યાં એમની સામે સાઇન કરવાની રહેશે. એના થોડાક જ સમયની અંદર તમારી આ પ્રોપર્ટીના અંદરથી, જમીનની અંદરથી તમારા જેનું નામ કમી કરાવવાનું છે એનું નામ કમી થઈ જશે. જો તમને બી આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારી ઇન્સ્ટાની આઈડી પ્રોપર્ટી ગુરુ અમદાવાદને આજે જ ફોલો કરો અને આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.